દિવસ આપણા ભારતીયો માટે અત્યંત ગૌરવ અને સન્માનનો દિવસ છે. આ મહામૂલા પર્વને આપણે ગણતંત્ર દિન કે પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. આજના આ 76મા પ્રજાસત્તાક દિનની સોનેરી સુપ્રભાતની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજનો દિવસ મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓને, દેશ નેતાઓને, મહાન ક્રાંતિકારીઓને, જેમનું દેશ નિર્માણમાં મહાયોગદાન છે, બલિદાન છે, તેવા વિરલ શહીદોને યાદ કરવાનો દિવસ છે. વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ, જે સુગમતા અને કઠોરતાનું અદ્ભુત ઉદાહરણ છે, જે આજના દિવસે એટલે કે 26મી જાન્યુઆરી 1950ના રોજ અમલમાં મૂકવામાં આવ્યું હતું. બંધારણને સંવિધાન પણ કહે છે. તેના મુખ્ય ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. તેમણે અનેક દેશોના બંધારણનો અભ્યાસ કરીને આપણા બંધારણની રચના કરી હતી. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, સરોજિની નાયડુ, સરદાર પટેલ જેવા અનેક દેશ નેતાઓ આ સમિતિમાં સભ્યો હતા અને તે બધાનો પણ અમૂલ્ય ફાળો આ સંવિધાન રચવામાં રહેલો છે. આ બંધારણ ઘડવાની શરૂઆત 9મી ડિસેમ્બર 1946ના રોજ થઈ હતી અને તેની રચના પૂર્ણ 26મી નવેમ્બર 1949ના રોજ થઈ હતી. તો આ બંધારણ ઘડતા 2 વર્ષ 11 માસ અને 18 દિવસ જેટલો સમય લાગ્યો હતો. દેશ માટે દરેક વ્યક્તિ સમાન હોય છે, એ ગરીબ હોય કે શ્રીમંત, દરેક માટે સરખા નીતિ નિયમો, કાયદાઓ ઘડવામાં આવ્યા અને તે 26મી જાન્યુઆરી 1950ના રોજથી અમલમાં આવ્યા. તો તે દિવસે એટલે કે 26મી જાન્યુઆરી 1950ના રોજ આપણા દેશના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની નિમણૂક કરવામાં આવી હતી. તે દિવસે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ ઈસવીસન 1955થી જાહેર સ્થળોએ રાષ્ટ્રધ્વજ ફરકાવવાનું શરૂઆત કરવામાં આવી. ત્યારથી આપણે 26મી જાન્યુઆરીએ રાષ્ટ્રધ્વજ ફરકાવીએ છીએ.
તો આવા પ્રાણથી પણ પ્યારા રાષ્ટ્રધ્વજને મારા વંદન. કોઈ કવિએ કહ્યું છે, કદી ન ઝૂકજે, કદી ન રૂકજે, કદી ન ઝૂકજે, કદી ન રૂકજે, કદી ન નમજે આભે જાતા, ફરફર ફરતા મુક્ત હવામાં, મુક્ત હવામાં, મુક્ત પ્રજાના ગીતો ગાતા. આ તો વાત થઈ આજના પ્રસંગની. હવે હું થોડી છણાવટ આપણી શાળા વિશે કરીશ. આપણી શાળામાં બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીના વર્ગો ચાલે છે. પાછળ ઉપસ્થિત વાલીશ્રીઓને પણ નમ્ર વિનંતી કરીશ કે તેઓ સ્થાન ગ્રહણ કરે, બેસી જાય અને બાળકો પણ શાંતિથી પ્રવચન સાંભળે એવી હું આશા રાખું છું. તો આપણી શાળામાં ધોરણ બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીના વર્ગો ચાલે છે અને તે પણ દરેક ધોરણના બબ્બે વર્ગો છે અને શાળાના દરેક રૂમ એ સ્માર્ટ ટીવીથી સજ્જ છે. શાળામાં પૂરતા શિક્ષકો છે. આપણે ત્યાં ધોરણ 5માં બાળકોને કેટ, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટની એક્ઝામ અપાવવામાં આવે છે. તેમાં જો બાળક મેરિટમાં આવે, એટલે 60%થી ઉપર ગુણ જો બાળક પ્રાપ્ત કરે અને એ બાળક 1થી 5 ધોરણ પણ જો સરકારી જ શાળામાં ભણ્યો હોય તો તેને રેસિડેન્શિયલ સ્કૂલમાં ફ્રીમાં રહેવાનું, ભણવાનું, ખાવાનું બધું જ ફ્રીમાં એને રેસિડેન્શિયલ સ્કૂલમાં પ્રવેશ મળે છે. અને પ્રાઇવેટ સ્કૂલમાં પણ જો એ ભણ્યો હોય તો તેને પણ એ પાંચમા ધોરણમાં કેટની એક્ઝામ આપી શકે છે અને તેને પણ રેસિડેન્શિયલ સ્કૂલનો લાભ મળે છે. પરંતુ ગવર્મેન્ટ સ્કૂલ એટલે આપણી પ્રાથમિક શાળામાં જ ભણેલ બાળક હોય અને એ જો મેરિટમાં આવે અને એને કદાચ રેસિડેન્શિયલ સ્કૂલમાં ન ભણવું હોય તો એને ધોરણ 6થી 8માં, એટલે ધોરણ છઠ્ઠામાં 5,000, સાતમામાં 5,000 અને આઠમામાં 5,000 રૂપિયા વર્ષે મળે છે. તદુપરાંત ધોરણ 9 અને 10માં એને 6-6 હજાર રૂપિયા મળે અને ધોરણ 11 અને 12માં એને વર્ષે 7-7 હજાર રૂપિયા મળે છે. પણ એ બાળક 1થી 5 ધોરણ સરકારી શાળામાં ભણેલો હોય તો એને આ લાભ મળવાપાત્ર છે. હવે હું વાત કરીશ ધોરણ આઠમાની. ધોરણ આઠમામાં પણ આપણી શાળામાંથી બાળકોને NMMSની પરીક્ષા અપાવવામાં આવે છે.
આ એનએમએમએસની પરીક્ષામાં પણ જો બાળક મેરિટમાં આવે, 60%થી ઉપર માર્ક્સ લાવે, તો એ બાળકને ધોરણ 9થી 12માં, ધોરણ નવમામાં 12,000, ધોરણ 10માં 12,000, 11માં અને 12મામાં પણ 12-12 હજાર વર્ષે મળે છે. પરંતુ સરકાર દર મહિને 1,000 બાળકના ખાતામાં નાખી દે છે, એટલે વર્ષે 12,000. પરંતુ એ બાળક સરકારી શાળામાં ભણેલું હોય તો એને આ લાભ મળે છે. હવે બીજી પરીક્ષા આપણી શાળામાંથી ધોરણ 8ના જ બાળકોને અપાવવામાં આવે છે, જે છે જ્ઞાન સાધના શિષ્યવૃત્તિની પરીક્ષા. એમાં પણ જો બાળક ધોરણ 8માં મેરિટમાં આવે તો 9 અને 10માં એને 6-6 હજાર રૂપિયા વર્ષે મળે છે. ધોરણ 11 અને 12માં 7-7 હજાર મળે છે. અને સરકારી શાળામાં ભણેલો હોય તો પછી ભણે તો, કારણ કે સરકારી શાળામાં ફીસ ને એવું બધું હોતું નથી એટલે એટલા મળે. પણ જો નવમા પછી એને પ્રાઇવેટ શાળામાં ભણવા જવું હોય તો એને ધોરણ 9 અને 10માં 22,000 અને 11 અને 12માં 25,000ની સહાય મળે છે. તો આપણે ત્યાંથી આપણા ધોરણ 5 અને ધોરણ 8ના બાળકો માટે આ પરીક્ષા અપાવવામાં આવે છે. આ શાળાના શિક્ષકો એક્સ્ટ્રા વર્ગો લઈને બાળકોને એમની કચાશ દૂર કરે છે, બાળકોને શિક્ષણમાં સહાયરૂપ થાય છે. ભણાવવાના સમય સિવાય એક્સ્ટ્રા સમય કાઢીને એક્સ્ટ્રા વર્ગો લઈને એમને ભણાવવાનો પ્રયત્ન કરે છે કે જેથી શાળાના બાળકો પાસ તો થાય પણ મેરિટમાં આવે એ ખૂબ અગત્યનું છે. બાળક મેરિટમાં આવે તે માટે શિક્ષકો અહીંયાથી પ્રયત્નશીલ છે. તો વાલીઓને પણ નમ્ર વિનંતી કરીશ કે તમે પણ તમારા બાળકોનું ધ્યાન રાખો. એ જે ધોરણમાં ભણતું હોય તો તેના અભ્યાસમાં તમે રુચિ દાખવો, એને સહાયરૂપ થાઓ. આ ગત વર્ષે પણ આપણી શાળામાંથી એનએમએમએસમાં 4 બાળકો અને કેટમાં 12 બાળકો મેરિટમાં આવ્યા હતા, જેમાંથી 2 બાળકો રેસિડેન્શિયલ શાળામાં ભણવા ગયા છે. તો આ વર્ષે
અહીંયા હું થોડી પૂરતા કરીશ. સૌપ્રથમ મેડમે જે પાંચમા ધોરણની પરીક્ષાની વાત કરી, તો આપણે ત્યાં પાંચમા ધોરણમાં દરેક બાળકના 60 વિદ્યાર્થીઓ હતા, તો 60એ 60ના ફોર્મ ભરેલા, બરાબર? અને એમાંથી ઘણા બધા બાળકો પાસ થયેલા અને પાસ થયેલા એમાંથી 12 બાળકો મેરિટમાં આવેલા. એમાંથી 2 બાળકોને રેસિડેન્શિયલ સ્કૂલનો એના વાલીએ લાભ લીધો અને 2 બાળકોને રેસિડેન્શિયલ સ્કૂલમાં, એ સિવાયના તમામ જે છે એમાંથી 4 બાળકોને સ્કોલરશીપનો લાભ પણ મળવાપાત્ર થનાર છે અને એનું રજિસ્ટ્રેશન ને એવું તેવું આપણે કરી દીધું છે. બીજી એક વસ્તુ કે જવાહર નવોદયમાં પણ આપણા શાળામાંથી એક વિદ્યાર્થી ત્યાં ભણવા ગયેલ છે. 2 બાળકો પાસ થયેલા તેમાંથી એક વિદ્યાર્થીને એના વાલીએ ત્યાં ભણવા મૂકેલ છે. અને આ વર્ષે અમે 9 બાળકોને શાળા પરીક્ષા માટે મોકલેલા. ગઈ 18 તારીખે જ હજી એ પરીક્ષા ગઈ અને હજી એનું પરિણામ આવ્યું નથી, પણ મને 100% વિશ્વાસ છે કે 9 બાળકોમાંથી ઓછામાં ઓછા 5 કે 4 બાળકો આમાં ઉત્તીર્ણ થશે, થશે ને થશે જ. અને પછી એ વાલી પર આધાર રાખે કે એને એના બાળક માટે શું કરવું છે. બીજી એક વસ્તુ કે જ્ઞાન સાધના અને એનએમએમએસની વાત કરી મેડમે, તો એનએમએમએસમાં અને જ્ઞાન સાધનામાં બંને વિભાગમાં આપણી શાળાએ ઝળહળતું પરિણામ મેળવ્યું છે. અને એ ગયા વર્ષે પણ અને આ વર્ષે પણ બંનેમાં 4-4 બાળકો એ મેરિટમાં આવેલ છે અને એને શિષ્યવૃત્તિનો પણ લાભ હવે પછી મળવાપાત્ર થશે. ટૂંકમાં મારું કહેવાનું એટલું જ છે કે આ બધી પરીક્ષાઓનો કોઈ ક્લાસ કે એવું કંઈ હોતું નથી, પણ ટીચર લોકો, જે તે ટીચર છે, જે તે ક્લાસના વર્ગ શિક્ષકો અને એના વિષય શિક્ષકો પોતાના સમયમાંથી એક્સ્ટ્રા સમય આપીને બાળકોને આ વસ્તુ માટે મહેનત કરાવે છે, જેથી કરીને બાળક મહેનત કરે અને એને થોડુંક એને પ્રોત્સાહન મળે તો એ આગળ આવી જાય. હવે આવો જ સપોર્ટ જો વાલી તરફથી મળતો હોય ને તો આ વસ્તુને ચાર ચાંદ લાગી જાય. સપોઝ કે મેડમે અહીંયાથી વીડિયો મોકલેલો કે આ પરીક્ષાને લગતો વીડિયો છે, બાળકોને જોજો એમ, તો એના વાલીએ એ વીડિયો આધારિત બાળકોને થોડું કહેવાનું કે ભાઈ ચાલ તું આ ભણવાનું કર. એટલે અહીંયાથી તો અમે કરીએ છીએ, પણ ઘરે પણ તમે થોડું પ્રતિપોષણ આપો તો આપણા બાળકો, જીતાલી શાળાના બાળકો રાજ્ય કક્ષાએ પહોંચે એવા બાળકો છે. અને મારો આ છેલ્લા 4-5 વર્ષનો અનુભવ છે. મારા શિક્ષકોને એટલી જ વાત કરું છું કે થોડું પ્રતિપોષણની આપણે જરૂર છે. બે હાથે કાયમ હું મારા સ્પીચમાં કહું છું કે તાળી બે હાથે જ પડે, એક હાથે ખાલી થાપડ જ વાગે, બરાબર? એટલે આપણે તાળી પાડવાની છે, એક હાથ શિક્ષકોનો અને એક હાથ વાલીઓનો, તો આપણા બાળકો ઉચ્ચતમ શિક્ષા સ્તર તો સહેજ છે. એટલે તમને બધા વાલીઓને નમ્ર વિનંતી છે કે વાલી પોતાના બાળકોને રોજે રોજ શાળાએ મોકલો અને ધ્યાન આપો અને આ બધી યોજનાઓનો લાભ બાળકોને મળે એના માટે આપણે સુનિશ્ચિત થઈએ, એક નિર્ણય કરીએ કે ના, હું મારા છોકરાને આ લાભ તો હું અપાવીને જ રહીશ, હું એને ઘરે મહેનત કરાવીશ, સ્કૂલેથી મહેનત કરાવે છે, હું એનું ધ્યાન રાખીશ, એવો એક પ્રતિજ્ઞા લઈએ. અને બીજી એક વસ્તુ કે હાજરી બાબતે ધોરણ 3થી 8માં બહુ મોટો ઇસ્યુ નથી આવતો, પણ બાલવાટિકા પહેલું અને બીજું આ ત્રણ ધોરણોમાં હાજરી બાબતે બહુ વધારે પ્રશ્ન આવે છે. એટલે વાલીઓ નાના છોકરાઓ નાના છે એટલે એ તો એને ટેવ તો પાડવી જ પડે. રોજે રોજ શાળાએ મોકલો, એ શાળાએ મોકલવાની જવાબદારી વાલીની છે, બરાબર? એટલે વાલી પોતાના બાળકોને રોજે રોજ શાળાએ મોકલો, કારણ કે હવે તો હાજરી વગર પણ ચાલતું નથી. 50%થી ઓછી હાજરી હોય ને એટલે એ બધામાંથી નીકળી જાય, બધા લાભમાંથી નીકળી જાય. અને 30%થી ઓછી હાજરી થઈ જાય એટલે તેનું નામ જ કમી થઈ જાય, એનું નામ જ કમી થઈ જાય. પછી મને જિલ્લાના કલેક્ટર સાહેબ આવીને એવું કહે ને કે બેન આને તમે દાખલ કરી દો, તો એ મારાથી થાય નહીં, કારણ કે ઓનલાઈનમાંથી જ નીકળી જાય અને એનું નામ ચડે જ નહીં. એટલે આ બધા હવે પહેલાં જેવું નથી કે માસ્તર મેડમ બેહાડો નહીં, સાહેબ જરા આટલું કરો નહીં કે માસ્તર બેહાડો નહીં, બરાબર? મારે બેસાડવું હોય ને તો એ ચાલશે નહીં. આવા બધી વસ્તુ નિયમો આ બધા અઘરા થઈ ગયા છે. અને પોતાના બાળકોને સરકારી શાળામાં ભણાવો તો ઘણા બધા એને લાભ થાય છે. એટલા માટે હવે આવતા વર્ષ માટે તમારા બાળકોનું એનરોલમેન્ટ બને એટલે આ વધારે બાળકોનું એનરોલમેન્ટ આપણી શાળામાં કરાવશો એવી નમ્ર વિનંતી છે.
ખૂબ ખૂબ આભાર વૈશાલી મેડમ, ખૂબ ખૂબ આભાર વૈશાલી મેડમનો. એમણે અહીંયા એનએમએમએસ અને શાળાની સિદ્ધિઓની વાત કરી. Thank you. તો જે બેને અત્યારે વાત કરી નિયમિતતાની, તો કે ભાઈ બાલવાટિકા અને ધોરણ 1-2માં જ બાળકોની હાજરી ખૂબ ઓછી રહી છે. ઘણા વાલીઓ એમ માને કે બાલવાટિકામાં એડમિશન લઈ લીધું એટલે ચાલો પાસ તો થઈ જ જવાના છે ને સરકારના નીતિ નિયમો પ્રમાણે. પણ ફક્ત પાસ થવું એ અગત્યનું નથી, તમારા બાળકને કેટલું આવડે એ અગત્યનું છે. તો અહીં ઉપસ્થિત વાલીશ્રીઓને નમ્ર વિનંતી કરીશ કે બાલવાટિકા અને ધોરણ 1-2માં બાળકોને નિયમિત શાળાએ મોકલો.
કારણ કે આગળ જતા ધોરણ 3થી 8માં જે અભ્યાસક્રમ હોય ત્યારે શિક્ષક એ અભ્યાસક્રમનું શીખવે કે બાળકને વાંચતા લખતા શીખવે? શિક્ષક એનએમએમએસની તૈયારી કરાવે કે ટેટની તૈયારી કરાવે? તો પાયાનું શિક્ષણ કહેવાય બાલવાટિકા અને ધોરણ 1, 2. કોઈ બી ઇમારતનો જો પાયો જ મજબૂત ના હોય તો ઇમારત પત્તાના મહેલની જેમ ખરી પડે. તમારું બાળક પાયાના ધોરણમાં જો શાળાએ ન આવે અને તમે પછી એનું ભવિષ્ય ઉજળું બનાવવા માંગો તો કઈ રીતે શક્ય બને? જેથી ફરી એકવાર નમ્ર વિનંતી દરેક વાલીઓને કે તમારા બાળકને રોજ રેગ્યુલર શાળાએ મોકલો. અહીંયા સમયસર બાળકો તો આવી જ જાય છે, પણ નિયમિત રોજ આવવું એ ખૂબ અગત્યનું છે. શાળા એ ગામનું ઘરેણું છે. શાળા એ ગામનું ઘરેણું છે. ગામ શાળાથી ઓળખાય છે અને આ શાળાના ઘરેણા આ બાળકો છે. આ બાળકો એ અમારું એવું ડ્રીમ છે કે એની અંદર તમે કોને જેમ કોઈ સોનું છે, કોઈ ચાંદી છે, કોઈ હીરા છે, કોઈ મોતી છે, અહીંયાથી શિક્ષક એની પ્રતિભાને ઓળખી એને ઘાટ આપવાનો પ્રયત્ન કરે છે. બાળકની પ્રતિભાને અનુરૂપ એમાં રહેલા ટેલેન્ટને ઓળખી એનો વિકાસ કરવા પ્રયત્નશીલ છે. તો વાલીઓને ફરી નમ્ર વિનંતી કે તમારા બાળકોના અભ્યાસમાં પૂરતી કાળજી રાખી તમે એને શિક્ષણમાં સહાયક બનશો, જેથી તમારું બાળક તમારું તો નામ રોશન કરે, સાથે સાથે આ ગામનું, આ શાળાનું નામ રોશન કરે. તો આજે આપણે સંકલ્પ કરીશું કે આપણી શાળાની ખૂબ ખૂબ પ્રગતિ થાય, શાળા સમગ્ર જિલ્લામાં અગ્રેસર બને તેવા પ્રયત્નો કરીશું. આ સાથે હું મારા પ્રવચનને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ.